ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે ધીમી ગતિએ પાણી ઓસરવા લાગતા નગરજનોએ લીધો રાહતનો શ્વાસ. છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદના કારણે ઓરસંગ નદીના પાણી તેમજ સરદાર સરોવર નર્મદા બંધમાંથી ક્રમશ 4 લાખ ક્યુસેક જેટલા પાણી નર્મદા નદીમાં છોડાયા હતા, જેથી તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીની જળસપાટીમાં વધારો થયો હતો. નગરજનો પૂરની શક્યતાથી ભયભીત હતા. ઓરસંગના પાણી તેમજ નર્મદા બંધમાંથી પાણીનું લેવલ જળવાતા પાણી ઓસરતું દેખાયું. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Chandod યાત્રાધામમાં પાણી આ સામે સામે કિનારે પગથિયા ઉતરે. ચાણોદના ઘાટો, મલારાવ ઘાટ, કપલેશ્વર ઘાટ, મારીકુંડળ, કુબેર ભંડારી, કન્નારી, કપલેશ્વર, ચંદિકા સર્વે ઘાટોના પગથિયા ધીરે ધીરે અને યાત્રિકો અહીં અસ્થિ વિસર્જન કરવા આવ્યા છે અને નાવડીઓ ધીરે ધીરે ચાલુ થવા માંડી છે.
કેટલા દિવસથી પાણી?
પાણી 3 દિવસથી છે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?